આટલી બધી સોજીનું શું કરવાનું છે?
સોજીમાં જીવાત વધારે પડતી હોય છે, એના ઓપ્શન છે. એક તો તમે ફ્રેશ ડેટની લાવો અને તરત વાપરો, સાફ કર્યા પછી એને ફ્રીજમાં સ્ટોર કરો. હું આ રીતે કરું છું, મારે સોજીનો વપરાશ વધારે છે એટલે હું એને સહેજ શેકી લઉં છું. એ ધીરા તાપે એને બહુ જ શેકવાની નથી, લગભગ ચારથી પાંચ મિનિટ શેકી લેવાની છે. આમ હલાવતા રહેવાનું છે અને જ્યારે એ થઈ જશે એટલે હું તમને બતાવું કે આ જે ચોંટે છે ને એ ચોંટશે નહીં. સહેજ પણ તવેતા ઉપર ચોંટતું નથી અને અંદર ગઠ્ઠા પણ નથી, અંદર જે ભેજ છે એ બધું સુકાઈ ગયું છે. આને ઠંડુ થવા દઈએ છે. આવી રીતે કાચની ધોઈને તડકે સૂકવેલી બરણીમાં મેં ભરી લીધી છે અને બહાર રાખીએ તો છ મહિનાથી પણ વધારે તમે સ્ટોર કરી શકો છો. વધારે વપરાશમાં આવતી હોય તો, ઓછી આવતી હોય તો ફ્રીજ પણ સરસ ઓપ્શન છે અને તાજી લાવીને ખાવું પણ સરસ ઓપ્શન છે. તમે બહાર રાખ્યું હોય તો આ રીતે કરજો, સહેજ પણ જીવાત નહીં પડે.